બોલો, હું છે ને ઘરનું કામ કરી કરીને થાકી રહું છું. મારથી છે ને હવે કામ જ નથી થતું. હવે છે ને એક કામ કરું, એકાદો છે ને નોકર રાખી લઉં, એટલે છે ને મારે ઉપાધિ નહીં. મારે છે ને રાંધીને ખાલી શેઠને જ ખવડાવવાનું. લઈ જઈને શેઠને વાત કરું.
કેવો જમાનો આવી ગયો, કઈ ખબર નથી પડતી. બોલો, કોઈ માણા ઉપર વિશ્વાસ કરાય જેવો નથી. બોલો, અત્યારે નોકર ઘોડે માણા રાખી તો નોકર થઈને પાછા શેઠિયાને મારે. બોલો, કોઈને પગાર ઉપર રાખે જવા નથી માણાને. હમણે એક માણાને રાખ્યો તો મારા બેટાનો સામે થયો, કાઢી મૂક્યો મેં તો.
એ શેઠ, હું તમને શું કહું છું?
એ બોલો શેઠાણી.
એ મારથી છે ને હવે કામ થતું નથી, હું છે ને થાકી રહું છું. એટલે છે ને તમે એક કામ કરો, એક છે ને નોકર રાખી લ્યો, એટલે છે ને મારે ઉપાધિ નહીં. મારે છે ને તમને રાંધીને ખવડાવવાનું જ તે, બીજું કામ નોકર કરી નાખી.
એ શેઠાણી, મને શાય નોકર જડતો નથી અને અત્યારે કોઈને નોકરને ન રખાય, શેઠિયાને ઊભા થઈને મારે છે.
એ તો પણ એવા માણા ગોતાય જ નહીં, કઈ ખારા માણા ગોતાય.
એ તો તમે તમારી રીતે ગોતી આવો, મને શાય જડતા નથી માણા.
હા તે હારું, હાલો તમે છે ને અહીંયા બેહો, હું છે ને ગોતીને આવું ખાયો ખા.
હા ગોતી આવો, જાઓ, તમને જડે તો લ્યો. માથા ભારે થઈ ગયા છે અત્યારે બધા માણા. બોલો,
હવે કામ મારું કરવું જ નથી. ઘર કામ કરી કરીને પગારમાં કાંઈ વરે નહીં. 7,000 ને 8,000 દેતા હતા, હવે તો પગારે વધારી નાખ્યા. હવે સીધું 25-30 હજારનું મહિને પગાર થઈ જવો જોઈએ એવું જ કામ ગોતવું, એવું તેવું કામ નથી ગોતવું. બહુ મારા દીકરા શેઠિયા સગી ગયા છે. હે, હવે જેવું તેવું કામ જ નહીં કરવાનું. હું એક હોય તો મને બધું આવડે, હોટલમાં હું કામ કરેલું, બધું રાંધતા આવડે.
એ તમે ઘર કામ કરવા આવશો?
કોના હોય લે?
એ મારા ઓલી.
શું પગાર દ્યો હો બધાયને?
તમે શું લ્યો હો?
અત્યારે પગાર તો બહુ મોટા થઈ ગયા છે. તમે પગાર શું દ્યો એ કયો ને?
અમે 10 થી 12 હજાર.
મારે નહીં ભેગું થઈ જવા.
કા?
હું 25-30 હજાર પગાર વાળો માણસ છું. 25,000 દીશો તો આવું.
ના હો તો તમે છે ને અમને મોંઘા પડો.
હા તો જવા દ્યો.
સારું હાલો.
25-30 હજાર વાળા તો ગોતી લીજો બીજો લે. મારું કામ જ ન કરવું હવે.
આ જો શેઠાણીનું ના પાડીશ ને તો કિસે મને કહે છે તો અમારે બે માણસ બાજવાનું થશે. હવે મથે ને મથવા દેવા છે. આ શેઠાણી નો હારે. બોલો શું કરવું? એ ઘર કામ કરે એમાંય ભી પડે છે. બોલો, ભલે ગોતવા ગયા હોય, હમણાં માણા એકાદા ગોતી નાખશે.
રૂખડા તે મને કાઢ્યો છે ને, હું તને જોઈ લઈશ હો રૂખડા. સપટે સડજે રૂખડા, એવો તને હાંકોડીમાં લાવ ને આમ જો રૂખડા, હું તને ઘર ના જડે હો રૂખડા. હા, હાંકોડીમાં લેવો છે હવે તો રૂખડાને. શું ભલે મને કાઢ્યો તમ તારે.
એ તમે કામે આવશો?
પગાર હું દઈશ?
તમે પણ પગાર શું લ્યો છો?
12,000.
પણ તમારે છે ને ઘર કામ કરવાના છે હો, એ ખબર છે ને?
અરે બધું કરી નાખું, હંજવારી બોરું પોતા મારી દઉં, ઠામડા ઉટકી નાખું, બધુંય.
હા તો તમે, હા તો તમારે છે ને મારે કીધું ન હાલે, પેલા છે ને શેઠાર વાત કરવી પડે.
હા જો શેઠ હારે વાત કરજો અને કુર કબર ના થવું જોઈએ હો.
એ હો, હાલો આમ.
હા હાલો,
આ શેઠાણી એક માણસને લઈને તો આવે છે, પણ કયો હોય નથી ખબર. ભલે લઈને આવતા હોય, ઘર કામ કરે હોય તો સારું છે, ને ઘર સાફ કરીને જાય એવો હોય તો શું કરું?
એ શેઠ આ માણા ગોતીને લાવી વાત કરી લ્યો. હાલો.
શું નામ છે લ્યા તારું?
મારું
તને નથી ખબર લ્યા?
નામ છે સગન.
સગન છે એવું છે હે?
હા,
શું પગાર લઈશ?
હું પગાર લઈશ 12,000 લઈશ,
12 રૂપિયા લઈશ?
12,000.
12,000 રૂપિયા નો હોય કાકા પગાર, 3,000 રૂપિયા હોય. 12,000 તો કાકા મારી કમાણી નથી. શું હવે
તો મારે રહેવું જ નથી.
નથી રહેવું?
ના, પેલા રૂખડા ઓલે રહેતો હતો, કામ કરતો અહીંયા.
પેલા શ્યાં કામ કરતો હતો? રૂખડાન ઓલે ત્યાં રૂખડાન માર્યો ઈ તું જ દે.
હા હા,
અરે મહણિયા તો કાંઈ જોતો નથી, નીકળ હાલ મારે.
હું આ હેલ્યો.
હા તો હોયો તા, હવે તો થા, મારે કાંઈ જોતો નથી. કાલ સવારે ઉઠીને મને મારે તો મારે શું કરવું?
એ માન માન છે ને એક માણા જડ્યું તું. હવે છે ને તમે ગોતી આવો જાઓ, હું છે ને નકર કાંઈ કામ નહીં કરું.
એ પણ પૂછીને તો લવાય ને ક્યાંથી આવ્યો છો એમ. મારે છે નથી જવું. શું હું આ બેઠો અહીંયા.
તો હા તે હું આય બેઠી, હું છે ને કાંઈ કામ ન કરવાનું.
હા એ કઈ ન કરો તો શું હું કઈ નાખી તમ તાર.
મારી દીકરી ઓલી એ સગનિયાને ગોત્યો કામ ઉપર, ભલે ગોત્યો.
મને કાઢ નાખ્યો લે, મને કાઢ નાખ્યો.
એ હમણે તો ઓલી શેઠાણી યાર કામે જાતો તો કેમ પાછો વી આવ્યો?
હવ મને કાઢ નાખ્યો લે.
કા
હા, કે હવે નથી જોતો કે જવા દે
તારું ડોહું એમ નો હાલે તો પેલા જ ના પાડી દેવો કે મારે ન રહેવું.
કે. હા, અરે એને દેવો જ છે અત્યારે અમે.
શું દેવો?
અરે મારવો છે હારી ભાઈ.
હાલ હાલ હું આવી આવું.
આજુ કા હાલે હાલ ને ગયા કા.
મારા દીકરા શીખી ગયા શેઠિયા, પેલા તને કામે રાખ્યો, કેટલો પગાર કીધો?
હા, પેલા મને કામે રાખ્યો, પેલા કે તને એટલો પગાર દઈશ કે પગાર ઓછો આવ્યો ને
હા
કાઢી જ નાખ્યો કે રવા દે એમ કીધું.
હાલ તું હાલ.
એ શેઠાણી, હું તો તમને સમજાવું છું, આપણે વાદમાં ને વાદમાં આપણે બેને ડખો કરી દઈશું ઘરમાં.
હા તે માણા ગોતી લાવું તો તમારે છે ને પગાર દેવાનો વેત નથી.
એ પગાર દેવાનો તો મેચ છે, એ ઘર ધૂતીને જશે ને તો બધું જશે આપણા હાથમાંથી.
હે,
બોલે ભાઈ, શું છે આ?
આ માણાને કોને રાખ્યો કામ ઉપર હમણે?
એ કોઈ નથી રાખ્યો, આ શેઠાણી લાયા હતા, મેં કાઢી મૂક્યો. કા
એટલે આ હું કઈ રમકડા છે તમને મરજી પડે તો લેવાના ને કાઢી મૂકવાના?
તે કાંઈ 12,000 રૂપિયા પગાર ન હોય કાકા, ધોયડા દાવો છો કઈ.
12,000.
3,000 રૂપિયા કીધા કે મારે નથી લેવું, જવું છે ઘરે.
સમજો, હવે આ પેલા જેવો જમાનો નથી રહ્યો, સમજી લીજે છે યાર.
એટલે તું અહીંયા આવીને કાખલા ન પકડો ઘર ઘર.
હાલે પકડી તારી
આને જઈ લે, કોણ પડ્યું લેતો ભાઈ.
સગન રે.
હે હા
સમજો, આને હે ને કામ ઉપર રાખો, નકર તમારે પેલા માણા ગોતાય નહીં અને ઘરે લવાય નહીં.
હમ
12,000માં રાખો આને, નકર નહીં થાવે નહીં થાય છે.
એટલે ભાઈ મારે નથી પોહાતું, તું કઈ વાડીનો મૂરો નીકળીને ભાઈ ઘર બારો.
એટલે અમે લે કઈ વાડીના મૂડા, એટલે અમે મજૂરી માણસ આવી,
તે મજૂરી ઘરે રેવે કાકા તમારા અમાર.
એટલે તમારે મરજી પડે એમ બોલવાનું જ નહીં હો.
એટલે તું મારા ઘરે આવીને મારા કાખલા પકડે છે ને? હે?
આય રેવા દ્યો, આય. એ પણ રેવા દ્યો.
તારી જાત ને બાત સગન.
એ રે
સમજો, હવે માણસ રાખવા હોય ને તો હરખી રીતે રાખજે. હાલ નીકળ.
મહાણિયા મારા ઘરે આવીને મને જ મારીને વયા ગયા.
શેઠ, તમારી વાત હાચી છે. આન કરતા છે ને હું ગોતવા ન ગયો હોય તો સારું હતું. આવા માણસ ન લવાય.
એ મેં તને ના પાડી હતી કે એવા માણા ગોતી ન લવાય. મારે તને સીધો પોલીસ કેસ જ કરવો છે. હું જાઉં છું પોલીસ સ્ટેશન હવે.
એ પણ હું આવું.